આજે તો આ નાની નાની બાળાઓ સરસ મજાનો માતાજીનો ગરબો રમતી હતી. તો આજે હતું પાંચમું નોરતું અને આજે આપણે ભગવાનની પૂજા કરવાની હતી, તો માતાજીને પૂજા કરી આશીર્વાદ મેળવી લીધા. ત્યારબાદ ગરબો કરી અને ગરબાના પણ આશીર્વાદ મેળવી લીધા. ત્યારબાદ રેડી થઈ ગયા, કેમ કે જવાનું હતું આજે Garba રમવા માટે. તો નીચે પહોંચી ગઈ અને એક રીલ શૂટ કરી લીધી. ત્યારબાદ અમે પહોંચી ગયા અમારા ગ્રાઉન્ડમાં, જ્યાં આજે પણ આ લોકો સ્ટેજ પર ચડીને રમતા હતા. ત્યારબાદ મોટી અને નાની બાળાઓનો રાસ જોયો, બહુ મસ્ત ગરબે રમતી હતી. જોવાનું મન થતું હતું કે આપણે તેને જોઈએ જ રાખીએ. પછી અમે નીકળી ગયા ગામમાં ગરબી જોવા માટે. ત્યાં તો રસ્તામાં આ ફુગ્ગાવાળા ભાઈ જોવા મળી ગયા. તો આ બંને ભાઈઓ કે અમારે ફુગ્ગો લેવો છે તેમ જીદ કરતા હતા. પછી જોવા નીકળી ગયા શક્તિ ગરબી મંડળની ગરબી જોવા માટે. ત્યાં પણ મોટી બાળાઓ બહુ મસ્ત રમતી હતી, જાણે સાક્ષાત નવદુર્ગા માતાજી રમે છે. પછી તો નીકળી ગયા અમે ઘર તરફ. તો આજનો મિની વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.